તો Jay madhvadi, સ્વાગત છે મિત્રો તમારી Desi life Khadarpar channel ઉપર. તો મિત્રો આપણે અત્યારે Navratri ચાલે છે, તો અત્યારે આપણે જઈએ છીએ Matanamadh. તમે જોઈ શકો છો, અમે જ્યારે જઈએ છીએ ત્યારે આ પાણી ફૂલ ભરાઈ ગયું મિત્રો, જોઈ શકો. ગાડી અમે ફોર વ્હીલ અમે માંડ માંડ કાઢી, તમે જુઓ. હવે મિત્રો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. આપણે માતાજીમાં Aashapuraના દર્શન કરીએ. તો જોઈ શકો, અમે મિત્રો ક્યારે ખબર છે, ત્રીજા નોરતે નીકળ્યા હતા. આજે મિત્રો છઠ્ઠું નોરતું છે. તો જોઈ શકો, ખૂબ મજા આવશે, તમે જોવો એટલે આનંદ આવશે. અને માતાજીના દર્શન કરાવું. અમુક માણસો ન પહોંચી શક્યા હોય Navratri માં, એટલે ખૂબ એટલે ખૂબ મોજ કરાવવું. જોવો તમે, આપણે જો પહોંચી ગયા છે Matanamadh. જો આપણે જે આ બસો બધી પડી છે, એસટી બસો, અત્યારે તોય તે દિવસમાં ઓછું ટ્રાફિક છે, બાકી નાઇટમાં એટલે મિત્રો જોવા જેવી આખો મંદિરના માહોલ જોવા જેવો છે. પણ મિત્રો અત્યારે વરસાદી માહોલ છે, એટલે આપણે દિવસમાં પ્રોગ્રામ રાખ્યો છે મિત્રો જવાનો, કારણ કે તમે જોઈ શકો. હવે મિત્રો બહારથી આપણે પ્રસાદી વરસાદી લઈને આપણે અંદર જઈએ, અંદર જઈને મા Aashapuraના દર્શન કરીએ. તો મિત્રો આ આપણે Aashapuraમાંનું મંદિર છે, ત્યાં મુંબઈથી ત્યાંથી બધા માણસો મિત્રો સાયકલ લઈને મિત્રો અહીંયા Aashapura માતાજીના મંદિરે આવે છે. પછી મિત્રો આ આપણે Aashapura માતાજીનું મંદિર છે, અહીંયા મૂર્તિ આપોઆપ પ્રગટ થયેલી છે. હજી એક Aashapuraમાંનું મંદિર છે માતાના મઠથી 4થી 5 કિલોમીટરના અંતરે, એનો પણ વીડિયો મેં ઉતાર્યો છે અને એ પણ હું તમને મોકલીશ અને બધા જોજો, ખૂબ મજા આવશે, આનંદ આવશે. અને જોઈ શકો અત્યારે મિત્રો હું એકલો એટલે જે મારા મિત્ર મંડળ સાથે આવેલો છું, કાકા કારણ કે થોડાક કામમાં હતા એટલે ના આવી શક્યા. બાકી મિત્રો ખૂબ મજા આવે એવું છે. જે કોઈ Aashapura માતાજીના મંદિરે ન પહોંચ્યા હોય એ ખાસ વીડિયો જોજો, અને જે પહોંચ્યા હોય એ પણ જોજો, કારણ કે ઘરે બેઠા હું માં Aashapuraના દર્શન કરાવું. તો તમે આમ જોવો, ખૂબ મજા આવશે. તો મિત્રો આ જોઈ શકો બહારનું આપણે મંદિર જે Aashapura માતાનું મઠ છે, ત્યાં બહારનો નજારો છે, તમે જોઈ શકો. અંદર મિત્રો વીડિયો ઉતારવાની સખ્ત મનાઈ છે, એટલે મિત્રો બહારનો વીડિયો છે, તમે જોઈ શકો. આ માર્કેટ છે, જોઈ શકો. અહીંયા મિત્રો એટલી એટલી વસ્તુ ફેમસ વસ્તુ મળે ને, અને એમાં ખાસ કચ્છના પેંડા ખાસ મિત્રો બહુ જ મીઠા લાગે મિત્રો, વાત જ જવા દો. અત્યારે થોડું ઘણું જોઈ શકો. જય મા Aashapura, મા Aashapura મારા બધા સબસ્ક્રાઈબરને ને એમની ફેમિલીને હંમેશા ખુશ રાખે એવી હું પ્રાર્થના કરું છું. બાકી જોઈ શકો મિત્રો, થોડી ઘણી આપણે શોપિંગ પણ કરી લીધી, થોડી ઘણી યાદી પૂરતી આપણે વસ્તુ લઈ લીધી, તમે જોઈ શકો. બાકી થોડો ઘણો વરસાદ પણ આવી ગયો હતો, તોય તે માહોલ મસ્ત અત્યારે જોવા જેવું જ છે, જોઈ શકો. હવે મિત્રો આપણે પ્રસાદી પણ લઈ લઈએ, કારણ કે અહીંયા માતાના મઢે આવીએ અને મિત્રો પ્રસાદી ન લઈએ ને તો એ દર્શન આપણે ખોટા કહેવાય, એટલે આપણે પ્રસાદી લઈ લઈએ મિત્રો. મસ્ત એટલે મસ્ત, જય મા Aashapura, ખૂબ મજા આવી. આપણે હવે પ્રસાદી લઈને હવે મેં કીધું ત્યાં આપણે જે બીજી જગ્યા છે ત્યાં જઈએ આપણે. જય માતાજી બધા ભાઈઓને.